નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દામાવાવ અથવા રીછવાણીને નવીન તાલુકો જાહેર ન કરવામાં ત્યાં સુધી ઘોઘંબા તાલુકાના પાંત્રીસ ગામો ઘોઘંબા તાલુકામાં જ રહેવા દેવા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. ઘોઘંબા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને પણ રજૂઆત. ભાજપ, કોંગ્રેસ અને આપના નેતાઓ સાથે મળીને વિરોધ નોંધાવ્યો. આવેદનપત્ર આપવા જતાં ઘોઘંબાની કચેરી ખાલીખમ જોવા મળતા અનેક તર્ક વિતર્કો સર્જાયા. કચેરીમાં અધિકારીઓને રાજકીય દબાણ કે પછી પોતાની મનમાની જેવા અનેક સવાલો. હાલ નવા તાલુકાની માંગને લઈને હિલચાલ ઊભી થઈ છે, ત્યારે ઘોઘંબા તાલુકાના પાંત્રીસથી ચાલીસ જેટલા ગામોના સરપંચો, આગેવાનો તેમજ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો પક્ષ પાર્ટી ભૂલીને એક થઈ ગુંદી તાલુકા માટે ઠરાવ કરવા જણાવતો પરિપત્ર આપવામાં આવ્યો હતો, જેને લઈને પરિપત્રમાં જણાવેલ ગ્રામજનો તથા દરેક ગામના સરપંચો, તાલુકા જિલ્લા પંચાયત સદસ્યો, આગેવાનો મોટી સંખ્યામાં એકઠા મળી મીટિંગ મળી હતી, જેમાં સૌની સહમતિથી નવીન ગુંદી તાલુકો બનાવવા ધારાસભ્ય કાલોલ દ્વારા પોતાનું અંગત સહિત જાળવવા માટે પોતે સત્તાનો દુરુપયોગ કરી તલાટી તથા સરપંચોને તેમજ તાલુકા પંચાયત સભ્યો પાસે દબાણ કરી નવીન તાલુકાની માંગણી તથા ઠરાવનો દબાણપૂર્વક મંગાવવામાં આવ્યો હોવાનું આક્ષેપ થયા છે. ધારાસભ્ય જેઓ મનસ્વી રીતે નિર્ણય કરી તેમના ગામમાં માંગણી કરી રહ્યા છે, ત્યાં નિયમ મુજબની કોઈ પણ સુવિધાઓ ઉપલબ્ધ નથી. ભૌગોલિક દ્રષ્ટિએ છેવાડાનું ગામ છે તથા ઘોઘંબા તાલુકાનું પણ છેલ્લું ગામ છે. ગુદી ગામ માટે કોઈ પણ વાહન વ્યવહારની સુવિધા નથી. એક તરફ છોટાઉદેપુર જિલ્લો ત્રણ કિલોમીટરના અંતરે આવેલો છે અને દાહોદ જિલ્લો પણ ત્રણ કિલોમીટરના અંતરે આવેલ છે, જેથી મધ્યસ્થી તરીકે તાલુકાનો દરજ્જો આપવો હોય તો રીછવાણી અથવા તો દામાવાવ આ બંને ગામોને પ્રાયોરિટી આપવા વિનંતી છે. તો છતાંય તેમના ધારાસભ્ય પદ અને સત્તાનો દુરુપયોગ કરીને પ્રજાને દબાણ કરી, આગેવાનોને દબાણ કરી અને તાલુકાની માંગણી કરતા ઠરાવો દબાણપૂર્વક આમ માંગેલ છે. જેથી અમારા વિસ્તારમાં તમામ નાના મોટા આગેવાનો તથા આમ જનતા મળીને નવીન ગુદી તાલુકો ન બનાવવામાં આવે તેવા વિરોધ સાથે સખત વિરોધ દર્શાવવામાં આવ્યો છે. તેમ છતાંય સરકાર નવી ગુદી તાલુકો જાહેર કરાશે તો ઘોઘંબા તાલુકાના સૌ આગેવાનો તથા તમામ ગ્રામના પ્રજાજનો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. Head office, Gujarat Manomanthan nine.
માં તાલુકામાંથી વિભાજન કરી અને ગુંદી તાલુકો જે બનાવે છે એના માટે અમારો સતત વિરોધ છે, કારણ કે આમ જનતાને ગોધરાની બોર્ડર પરથી ગુંદી જવા માટે પચીસ ત્રીસ કિલોમીટર થતા હોય અને ગુંદીજી પાછા જિલ્લામાં આવવાનું હોય તો સાઠ કિલોમીટર થતા હોય. એટલે કોઈ રોડની વ્યવસ્થા નથી, કોઈ ઓફિસની વ્યવસ્થા નથી, આવવા જવા માટે ખૂબ તકલીફ છે. કોઈ બેન બેટીથી ક્યારે પણ જવાય ના, અવાય ના, એકલા દેકલા જવાય ના, કોઈ વાહન વ્યવહાર નથી, કોઈ કોઈ ઓફિસ નથી.
તો આ નીચે ઉલ્લેખ કર્યો છે, કદાચ સરકાર વસ્તીના ધોરણે કદાચ તાલુકાનું વિભાજન કરવાના હોય તો દામાવાવ કે રીંછવાણી બધી વ્યવસ્થા છે. આરએફઓ ઓફિસ છે, જનરલ હોસ્પિટલ છે, કે પોલીસ સ્ટેશન છે, પીડબ્લ્યુડીની ઓફિસો છે, સ્કૂલો છે, બધી જાતની કોલેજો છે, એટલે બધી વ્યવસ્થા. ટૂંકમાં હાઈવે રોડ છે. રાત્રે જવું હોય, આવવું હોય લોકોને તો બસ ગાડી મળી રહે. બુંદી જવા માટે ચાર ચાર છકડા બદલવા પડે. એટલે અમારી રજૂઆતને ધ્યાને લઈ અને સફળતાપૂર્વક અમને નિર્ણય મળે એવો કંઈક સરકાર નિર્ણય કરે એવું આપ સર્વને.